નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં અવારનવાર નાના મોટા અકસ્માતની ઘટનાઓ સામે આવતી હોય છે. ગતરોજ નવરાત્રીના નવમા નોરતે જૂના મકરપુરા પોલીસ સ્ટેશન પાસે વધુ એક નશામાં ચકચૂર વૈભવી કાર ચાલકે એક યુવતીને પહેલા ટક્કર મારી અને બાદમાં રોંગ સાઈડ જતા ટ્રાફિક પોલીસ કર્મચારી સાથે હાથાપાઈ કરી હતી. વડોદરા શહેરમાં અવારનવાર નાના મોટા અકસ્માતની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે ગતરોજ નવરાત્રીના નવમા નોરતે જૂના મકરપુરા પોલીસ સ્ટેશન પાસે વધુ એક નશામાં ચકચૂર વૈભવી કાર ચાલકે એક યુવતીને પહેલા ટક્કર મારી અને બાદમાં રોંગ સાઈડ જતા ટ્રાફિક પોલીસ કર્મચારી સાથે હાથાપાઈ કરી. પોલીસ કર્મી સાથે હાથાપાઈનો વિડીયો પણ સામે આવ્યો છે. આ ઘટના બાદ વૈભવી કાર સાથે યુવકને પોલીસે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટના દરમિયાન ટ્રાફિક શાખા પૂર્વ ઝોનમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ કુલદીપસિંહ છોટુભા અને અલસિંહભાઈ દલિયાભાઈ ભવન સ્કૂલ પાસે ટ્રાફિક પોઈન્ટ પર હાજર હતા. આ ઘટના દરમિયાન એક કાર ચાલકે સ્પંદન સર્કલ તરફથી આવીને ભવન સ્કૂલ સર્કલ ફરવાને બદલે રોંગ સાઈડમાં ટર્ન લીધો હતો. દરમિયાન પ્રતાપનગર તરફ જતા ટ્રાફિકમાં બાઇકને ટક્કર મારી હતી, જે અંતર્ગત કાર ચાલકે બાઇક સવારો સાથે બોલાચાલી અને ઝઘડો કર્યો હતો. ટ્રાફિક પોલીસે ગાડી સાઈડમાં લેવાનું જણાવતા ચાલકે હેડ કોન્સ્ટેબલ કુલદીપસિંહ સાથે અસભ્ય વર્તન કર્યું અને ગાળાગાળી અને હાથાપાઈ કરી હતી. નશામાં ધૂત કાર ચાલકે ભેગા થયેલા રાહદારીઓ સાથે પણ ઝઘડો કર્યો હતો, જેના કારણે પરિસ્થિતિ વધુ તંગ બની હતી. આ ઘટનાની જાણ હેડ કોન્સ્ટેબલ અરસિંહભાઈએ પોલીસ કંટ્રોલ રૂમને કરી હતી, જે બાદ મકરપુરા પોલીસ સ્ટેશનની પીસીઆર વાન ઘટના સ્થળે પહોંચી હતી. ઘટના માંજલપુર પોલીસ સ્ટેશનની હદમાં આવતી હોવાથી આરોપીને માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યો હતો. આરોપીનું નામ દેવેન્દ્રસિંહ હરિસિંહ સિંધા, કે જે માંજલપુર, વડોદરા શહેરમાં રહેતો હોવાનું જણાવ્યું હતું. ત્યારે તપાસ દરમિયાન આરોપીના મોઢામાંથી દારૂની વાસ આવતી હતી અને તેની આંખો લાલ ચોળ દેખાતી હતી. પોલીસે નશામાં ધૂત આ કાર ચાલક સામે વધુ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
વ્યસન મુક્ત ભારત એ પણ એક અભિયાન ઘણા સમયથી ચાલી રહ્યું છે. હું તો યુવાનોને એવો સંદેશો આપવા માંગીશ કે આ જે પ્રકારની એક આંતરરાષ્ટ્રીય દુષ્પ્રચાર કરીને આપણા યુવાનો, કારણ કે ભારતની શક્તિ એ યુવા શક્તિ છે, ભારતનું ભાવિ યુવા શક્તિ છે અને ભારતને જો આપણે વિકસિત ભારત બનાવવું હશે, સમર્થ ભારત બનાવવું હશે અને વિશ્વની અંદર પ્રતિભાશાળી ભારત બનાવવું હશે તો યુવાનોને આગળ આવવું પડશે. એટલા માટે યુવાનોને આહવાન કરું છું કે આવા વ્યસનોથી દૂર રહીએ. આંતરરાષ્ટ્રીય કાવતરા તો ઘણા ચાલી રહ્યા છે, પણ જરૂરત આપણે જાગૃત થવાની છે. આપણે જાગૃત થઈશું તો જરૂરથી આ બધા દૂષણોથી દૂર રહીશું. આપણામાં સુવિચારો આવશે અને સારા વિચારોથી ભારત પણ ખૂબ સારી રીતે આગળ વધી શકશે.
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.